નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર નવી યોજના જાહેર, બે લાખ રૂપિયા સુધીની લોન માફ, ઘરે બેઠા ફોનથી ઈ કેવાયસી કરી શકાશે, રૂપિયા દસ હજાર રૂપિયાનો દંડ, ખેડૂતોને પાંચ હજાર સહાય, બજેટને લઈને મોટી જાહેરાત, રેશન કાર્ડમાં નવ વસ્તુ મફત, જનધન ખાતા ધારકો માટે સમાચાર, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, ખેડૂતોને સમાધાન, સરકાર આપશે દોઢ લાખ રૂપિયા, મોદીજીની ગરીબો માટે જાહેરાત, રેશનકાર્ડ ધારકો માટે સમાચાર, તમાકુ સિગારેટ મોંઘા, પાક વીમો યોજના ફરી શરૂ, ટ્રેક્ટર ખરીદવા મળશે સબસિડી, ભર શિયાળે ગુજરાતમાં વરસાદ, ચાર મહિના બંધ કારખાના, પીએમ કિસાન ઓગણીસમો હપ્તો ક્યારે આવશે, દેવામાફી અંગે નવી જાહેરાત માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલના માધ્યમથી ડેઇલી સર દરરોજ છે એ ટાઈમસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો જે સમાચાર મળી રહ્યા છે જેની અંદર મિત્રો આજે નવી યોજના છે એ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં ખાસ કરીને કેન્દ્ર સરકાર દ્વારા છે એ ગરીબો માટે અને દેશના નાગરિકો માટે એક નવી યોજના છે ચલાવવામાં આવી રહી છે. આ શ્રેણીમાં મહિલાઓ સશક્તિકરણ માટે એક નવી યોજના લાવવામાં આવી રહી છે. જે યોજના છે એમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ સોમવારે નવ ડિસેમ્બરે હરિયાણાની મુલાકાત દરમિયાન બીમા સખી યોજના છે એ શરૂ કરી હતી અને બીમા સખી યોજના જે શરૂ કરવામાં આવી છે એ આ યોજના દ્વારા સરકારનો પ્રયાસ એવો છે કે મહિલાઓને સશક્ત બનાવવા અને નાણાકીય સમાવેશ છે એને આગળ વધારવાનો છે. અને વીમા સખી યોજના છે એમાં અઢારથી લઈ અને સિત્તેર વર્ષની વયની જૂથની જે મહિલાઓ છે જેઓ દસમું પાસ કરે તેમનું સશક્તિકરણ મજબૂત થશે અને આ યોજનાની શરૂઆતમાં મહિલાઓને દર મહિને સાત હજાર રૂપિયા આપવામાં આવશે. એટલે કે મહિલાઓને હવે દર મહિને સાત હજાર રૂપિયા છે એ આપવામાં આવશે. વીમા જે વીમો સશક્તિકરણ યોજના છે, વીમા સખી યોજના, એ યોજના અંતર્ગત આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો જે સમાચાર મળી રહ્યા છે એમાં એ બે લાખ રૂપિયા સુધીની છે એ લોન માફ કરવા અંગેના સમાચાર સામે આવી રહ્યા છે. હવે મિત્રો બે લાખ રૂપિયા સુધીની લોન કોને માફ કરવામાં આવશે? તો જે સમાચાર મળી રહ્યા છે જેની અંદર એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો ને છવ્વીસ એવા ખેડૂતો છે આ યાદીમાં નોંધાયેલા કે તેમાંથી સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાલીસ ખેડૂતોએ બે હજાર બાવીસ ત્રેવીસ માટે જે વર્ષ દરમિયાન એટલે કે એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ મુજબ માત્ર દસ મહિના માટે જે કૃષિ લોન આ લેવામાં આવી છે.
એ કૃષિ લોનની રકમ છે એ અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડ રૂપિયાની થાય છે. તો આમાં કૃષિ લોનના હિસાબે જોવામાં આવે તો ગુજરાત રાજ્યની અંદર પણ ઘણા બધા ખેડૂતો છે એ દેવાના ભારમાં ડૂબી રહ્યા છે અને ખાસ કરીને જે ખેડૂતો અત્યારે દેવાના ભારમાં ડૂબી રહ્યા છે એ દરેકે દરેક ખેડૂતો મિત્રો માટે ખાસ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, દસ મહિનામાં કૃષિ લોન છે એ અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડ રૂપિયાની વધી છે. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી છે, પરંતુ તેનો સીધો જ અસર છે એ ખેડૂતોને થઈ રહ્યો છે. એનો અર્થ એ થાય છે કે મિત્રો, આ આ ગુજરાતના દરેક ખેડૂતોને માથે લગભગ બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું કરોડ રૂપિયા પંચાણું લાખ રૂપિયાનું છે એ દેવું સરેરાશ છે એ વધતું જોવા મળી રહ્યું છે. તો આમ એક માહિતી અનુસાર એ પણ સમાચાર મળી રહ્યા છે કે આ સતત વધતી મોંઘવારી છે એને કારણે ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકાર દ્વારા છે એ ખેડૂતોનું એક લાખ રૂપિયા સુધીનું જે દેવું છે એ માફ કરવામાં આવ્યું છે, જેના કારણે ગુજરાતમાં દેવા માફીનો મુદ્દો છે ફરી એક વખત ચર્ચામાં આવી રહ્યો છે. અને જ્યારે મિત્રો સરકાર ખેડૂતોના બે લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરે તો નેવું ટકા ખેડૂતો એવા છે કે જે દેવા મુક્ત થઈ જાય છે અને ગુજરાતના લાખો ખેડૂતો એવા છે કે જે દેવાના ભારમાંથી છે એ મુક્ત થઈ જાય છે. તો મિત્રો, તમારું આ અંગે શું મંતવ્ય છે, તમારું શું કહેવું છે, નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો ઘરે બેઠા ફોનથી તમે ઈ કેવાયસી કરાવી શકશો. જે સમાચાર સામે આવી રહ્યા છે એની અંદર મિત્રો તમારે ઈ કેવાયસી છે એ ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ પહેલાં જે રેશનકાર્ડ અંતર્ગત કેવાયસી છે એ કરાવવું પડશે. એમાં જે છેલ્લી તારીખ છે એ એકત્રીસ તારીખ છે. ચૌદ તારીખ સુધીમાં આધાર કાર્ડ અપડેટ કરી શકશો. તો આમ આધાર કાર્ડ અને રેશન કાર્ડમાં કેવાયસી છે અપડેટ છે એ કરાવી શકો છો. તો રેશનકાર્ડ ધારકો છે એ ઈ કેવાયસી માટે જે ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે એની સામે એક સમાચાર આવી રહ્યા છે, જેમાં મિત્રો હવે તમારે છે એ ઈ કેવાયસી કરાવવું હોય કે પછી રેશનકાર્ડ અંતર્ગત કોઈપણ ફેરફાર કરાવવો હોય, આધાર કાર્ડમાં અપડેટ કરાવવું હોય તો સરકાર દ્વારા છે એ તમને એક તારીખ આપવામાં આવી છે, જે છેલ્લી તારીખ છે એ પણ તમે જોઈ લેજો. કારણ કે મિત્રો જે અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે એની અંદર તમારે સરકાર દ્વારા ઓનલાઈન એપ્લિકેશન મારફતે લોકો છે એ હવે ઘરે બેઠા પણ ઓનલાઈન ઈ કેવાયસી કરાવી શકે છે. જો તમારે ઈ કેવાયસી કરાવવું હોય તો ઓનલાઈન ઘરે બેઠા તમે તમારા મોબાઈલની અંદર છે એ ઈ કેવાયસી કરાવી શકો છો. ઘરે બેઠા ઈ કેવાયસી કરાવો છો તો તમારે ખાસ જે વાત ધ્યાનમાં રાખવાની છે એ વાત એ છે કે તમારા મોબાઈલની અંદર નેટવર્ક છે એ સારું આવવું જોઈએ અને મોબાઈલ એપ્લિકેશનની અંદર જો ઈ કેવાયસી કરાવતા હોય તો તમારે જે કેવાયસી વખતેની જે સમયમર્યાદા છે, કેવાયસીની સમયમર્યાદા છે એમાં તમારે અપડેટ કરાવવાનું રહેશે, એટલે કે કેવાયસી કરાવવાનું રહેશે. જો આમ નથી થતું તો તમારું કેવાયસી અટકી શકે છે. હવે મિત્રો, તમે ઘરે બેઠા પણ તમારું ઈ કેવાયસી છે કમ્પલસરી કરાવી શકો છો, કમ્પ્લીટલી કરાવી શકો છો. એ માટે જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે એમાં ઘરે બેઠા ઈ કેવાયસી અપડેટ કરવા માટે તમારે my રેશન નામની જે એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરવાની છે અને ત્યારબાદ હોમ પેજ પર ત્રણ આઈડીવાળા જે ચિહ્નો આવે છે એના ઉપર ક્લિક કરી અને તમારું કેવાયસી છે એ તમે કમ્પ્લીટ કરાવી શકો છો. એટલે કે ઘરે બેઠા તમે કેવાયસી છે એ અપલોડ કરી શકો છો અને તમારા ડોક્યુમેન્ટની અંદર જે કેવાયસી સરકાર દ્વારા માંગવામાં આવે છે કેવાયસી પણ તાત્કાલિક તમારા મોબાઈલથી થઈ જશે. ત્યાર પછી મિત્રો, સમાચારની અંદર આગળ જોઈએ તો જે સમાચાર સામે આવી રહ્યા છે એમાં દસ હજાર રૂપિયાનો દંડ મળી શકે છે. જાણી લેજો આ સમાચાર, કારણ કે મિત્રો જે દસ હજાર રૂપિયાનો દંડ છે એ કયા લોકોને મળવાનો છે અને આ દસ હજાર રૂપિયાનો દંડ શું ખરેખર લોકોને થશે કે નહીં? તો ભારત સરકારે પાન કાર્ડની વ્યવસ્થા છે એને સુધારવા રૂપે એક નિયમ લાગુ કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો PAN card two point zero નવી એક યોજના છે એ અભિયાન છે એ ઉપાડ્યું છે. એમાં નાગરિકો પાસે હવે છે એક જ પાન કાર્ડ હોય તેના માટે જોર આપવામાં આવ્યું છે, કારણ કે જે પણ નાગરિકો પાસે પાન કાર્ડ હશે અને એ પાન કાર્ડ જૂનું થઈ ગયું હશે તો એને અપડેટ કરાવવું પડશે. હવે પાન કાર્ડ પણ અપડેટ થઈ શકશે અને મિત્રો જે પાન કાર્ડમાં તમારું નામ સુધારવાનું હોય, જન્મ તારીખ સુધારવાની હોય એ સુધરી જશે અને તમારી પાસે જો જૂનું પાન કાર્ડ હોય તો એ અપડેટ કરાવવું પડશે. ઓગણીસો એકસઠના નિયમ ઇન્કમ ટેક્સના એક્ટ નિયમ મુજબ છે એ ડુપ્લિકેટ પાન કાર્ડના લોકોને પણ છે એ ખાસ સાવચેતી આપવામાં આવી છે. જો તમારું ડુપ્લિકેટ પાન કાર્ડ હશે તો એ બંધ થઈ જશે. તમારું એક જ પાન કાર્ડ છે એ માન્ય ગણવામાં આવશે. તેવા કિસ્સામાં જો ડુપ્લિકેટ પાન કાર્ડ હોય તો સરેન્ડર કરવા સરકારનું સૂચન કરવામાં આવ્યું છે. સત્તાવાર વેબસાઇટ ઉપર ચેક કરી શકાય છે અને તમારા નામે કેટલા પાન કાર્ડ લિંક છે એ પણ તમારે છે એ જાણી લેવા જોઈએ, કારણ કે સરકાર દ્વારા એ પાન કાર્ડ લિંક ઉપર પણ છે એ ઘણી બધી અપડેટ છે એ સામે આવી રહી છે. અને એ અપડેટના ભાગરૂપે પણ જો તમારું પાન કાર્ડ લિંક ન હોય અને તમારું પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક નથી તો તમને દસ હજાર રૂપિયા સુધીનો દંડ પણ મળી શકશે. અને નવું પાન કાર્ડ તમારે કઢાવવું હોય તો નવું પાન કાર્ડ પણ તમે છે એ કઢાવી શકો છો અને જૂના પાન કાર્ડને અપડેટ કરાવવું હોય, કેવાયસી કરાવવું હોય તો એ પણ કરાવી શકો છો. તો મિત્રો ખાસ કરીને ધ્યાન રાખજો કે તમે તમારી પાસે જો બે પાન કાર્ડ હોય તો એમાંથી જે ડુપ્લિકેટ પાન કાર્ડ હોય એ સરેન્ડર કરાવવું પડશે અને એક જ પાન કાર્ડ છે એ માન્ય ગણવામાં આવશે, જેની દરેક લોકોએ છે ખાસ નોંધ લેવી. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો જે સમાચાર મળી રહ્યા છે એમાં હવે ખેડૂતોને દર મહિને પાંચ હજાર રૂપિયા સહાય છે એ આપવામાં આવશે. તો કયા ખેડૂતોને પાંચ હજાર રૂપિયાની સહાય મળે છે?
તો સમાચાર એવા મળી રહ્યા છે કે જે નિવૃત્ત ખેડૂતો છે, નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષ પછી જે ખેડૂતો દર મહિને માત્ર બસો ને દસ રૂપિયા જમા કરાવે છે, રોકાણ કરે છે, એવા ખેડૂત મિત્રોને છે એ મહત્તમ પાંચ હજાર રૂપિયા સુધી છે એ પ્રતિ માસ પેન્શન આપવામાં આવે છે. એટલે કે મિત્રો, જે સરકાર દ્વારા છે એ વીમા યોજના શરૂ કરવામાં આવી છે, એ વીમાની અંદર છે એ હવે ખેડૂતોને છે એ પાંચ હજાર રૂપિયા સુધીનું પેન્શન છે એ જમા થઈ શકે છે. તો મિત્રો, સમાચાર અત્યારે એવા મળી રહ્યા છે કે તમારે દર મહિને છે એ બસો ને દસ રૂપિયા છે એ ઓછા રકમમાં તમારે જમા કરાવવાના છે અને પેન્શન મેળવી શકો છો. આ સરકારી યોજના છે એનું નામ પેન્શન યોજના, અટલ પેન્શન યોજના છે અને આ અટલ પેન્શન યોજનામાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને બસો ને દસ રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો જો તમે દર મહિને એક હજાર રૂપિયા છે એ પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને માત્ર ને માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. આમ થોડા રોકાણે છે તમને સારો એવો લાભ મળશે અને સારી એવી છે એ યોજના અંતર્ગત તમને પેન્શન સ્વરૂપે છે એ રિટર્ન પણ પૈસા મળશે. તો તમારે રોકાણ કરવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી કરી અટલ પેન્શન યોજના અંતર્ગત તમને વધારે સમાચાર આપી શકીએ. ત્યાર પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો બજેટને લઈને સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. બજેટને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, જેની અંદર મિત્રો નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ બનાવવાની જે પ્રક્રિયા છે એના ભાગરૂપે શુક્રવારે પ્રી બજેટ પરામર્શ છે એ શરૂ કરી છે અને જાણીતા અર્થશાસ્ત્રીઓ સાથે પ્રથમ બેઠક યોજાશે, જેની અંદર મિત્રો બેઠકની અધ્યક્ષતા કરતી વખતે સીતારમણ ચાલુ નાણાકીય વર્ષના બીજા ક્વાર્ટરમાં સાત ક્વાર્ટર છે એમાં પાંચ પોઈન્ટ ચાર ટકાનો જે સૌથી ઓછો જીડીપી છે એ પ્રિન્ટ વચ્ચે આગામી બજેટ છે એ અંગે માહિતી પાસેથી સૂચના માંગે છે. અને પીટીઆઈના સમાચાર અનુસાર આ પછી સાતમી ડિસેમ્બરે ખેડૂતો સંગઠનો અને કૃષિ અર્થશાસ્ત્રીઓ અને એમએસએમઈ ક્ષેત્રના હિતધારકો સાથે બેઠક થઈ હતી. એ બેઠક બાદ છે એ રાજસ્થાનની અંદર ડિસેમ્બર મહિનામાં છે એ ફરી એક બેઠક થશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, રેશનકાર્ડ ઉપર નવ વસ્તુ છે એ મફત મળશે. તો હવે તમારી પાસે જો રેશનકાર્ડ હોય અને તેમને એની અંદર છે મફત અનાજ ન આપવામાં આવે અથવા તો મફત અનાજ ન મળતું હોય તો તમારે હવે શું કરવું? તો મિત્રો, અત્યારે જે સમાચાર મળી રહ્યા છે એમાં રેશનકાર્ડ ધારકો ખુશ ખબર આવી ગઈ છે, કારણ કે જેમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના ચલાવવામાં આવે છે એ અન્ન યોજના અંતર્ગત લાભાર્થીઓને છે એ સારો એવો લાભ મળે છે. હવે મિત્રો, તમને જણાવી દઈએ કે રેશનકાર્ડ ધારકો માટે ખુશખબર એવી છે કે જેમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના છે એમાં લાભાર્થીઓ માટે આનંદદાયક સમાચાર છે, કારણ કે હવે લાભાર્થીઓને નવ વસ્તુ છે મફતમાં મળશે. જેની અંદર મિત્રો જે નવ વસ્તુ મફત આપવામાં આવે છે એમાં ઘઉં, ચોખા, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનો તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ કરવામાં આવે છે. જોકે પુરવઠા વિભાગના અધિકારીઓ પણ યોજના યોગ્ય અમલ કરવા સૂચનાઓ આપવામાં આવી છે અને આ યોજના ક્યારથી અમલ થશે એની સત્તાવાર વેબસાઇટ જે જાહેર જાહેરાત આવશે ઓફિશિયલી ત્યારે તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી, એટલે કે Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી સૌથી પહેલાં સમાચાર મળી જશે. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો જનધન ખાતા ધારકો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જો તમારી પાસે જનધન ખાતું છે તો આ સમાચાર ખાસ કરીને તમે જોઈ લેજો, કારણ કે જનધન ખાતા ધારકોને છે એ ઘણી વખત મોટો ફેરફારના કારણે પણ છે એ જે યોજના અંતર્ગત લાભ છે એ મળતા નથી. તો હવે જે પણ જનધન ખાતા ધારકો છે એમના માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. જનધન ખાતું ખોલાવ્યું છે તો આ કામના સમાચાર છે એ આજે જ પૂર્ણ કરી લેજો. હવે મિત્રો દસ કરોડ જે જનધન ખાતા ધારકો છે એમના માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જે દસ કરોડ જનધન ખાતા ધારકો છે એમના ઉપર સરકારની છે બાજ નજર છે. નાણાકીય સેવાઓના સચિવ એમ એ નાગાર્જુને બેંકોને આવા જનધન ખાતાઓ છે એના માટે નવી કેવાયસી પ્રક્રિયા કરવાનું છે એ કહેવામાં આવ્યું છે. હવે જનધન ખાતાઓ માટે નવી કેવાયસી પ્રક્રિયા કરવાનું છે એ કહેવામાં આવ્યું છે. અને મિત્રો ખાસ કરીને એ પણ કહેવામાં આવ્યું છે કે પ્રધાનમંત્રી જનધન ખાતા છે એ જનધન ખાતાની અંદર બે હજાર ને ચૌદમાં જે શરૂ કરવામાં આવેલી યોજના છે એમાં હવે આ ખાતાઓને દસ વર્ષ પૂર્ણ થઈ ગયા છે. ફરીથી કેવાયસી કરાવવું પડશે અને કેવાયસી કેવી રીતે કરાવવું એ બેંક પર જઈ અને તમે કેવાયસી કરાવી શકો છો અને જનધન ખાતામાં ઓનલાઈન પણ કેવાયસી થાય છે, તો તમે ઓનલાઈન પણ કેવાયસી કરાવી શકો છો અને જનધન ખાતા અંતર્ગત છે બેંકમાં જઈને પણ કેવાયસી કરાવી શકો છો. તો આ અંતર્ગત જો તમારું બેંકમાં ખાતું હોય અને જનધન બેંક ખાતું છે તો તમે તાત્કાલિક કેવાયસી કરાવી લેજો, જેથી કરી તમને છે એ આગામી જનધન ખાતા યોજના અંતર્ગત છે એ જેટલા પણ લાભ આપવામાં આવે એ લાભની છે એ મર્યાદા તમને મળી રહે, એટલે કે જે યોજના અંતર્ગત લાભ છે એ તમને મળી રહે. ત્યાર પછી મિત્રો સમાચારમાં જોઈએ તો રાજ્યના મુખ્યમંત્રીનો મહત્વનો નિર્ણય, કારણ કે અત્યારે સમાચાર એવા આવી રહ્યા છે કે મિત્રો જે મુખ્યમંત્રી દ્વારા છે એ સૌથી મોટી અપડેટ જાહેર કરવામાં આવી છે, જેમાં રાજ્યના મુખ્યમંત્રી દ્વારા જે કચ્છ જિલ્લાને મોટી ભેટ આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છ જિલ્લાના મુખ્ય મથક ભુજથી નખત્રાણા સુધીના પિસ્તાલીસ કિલોમીટરનો જે રોડ છે એને ફોર લેન બનાવવા માટેની છે એ જાહેરાત કરી છે. એટલે કે આ રોડને છે ફોર લેન બનાવવામાં આવશે અને નખત્રાણા સુધીના પિસ્તાલીસ કિલોમીટર રોડ છે એને ફોર લેન બનાવવામાં આવશે. જે નખત્રાણા સુધીનો જે ફોર લેન છે એની અંદર મિત્રો પિસ્તાલીસ કિલોમીટર જેટલો રોડ છે એ ફોર લેન થશે અને હાઈ સ્પીડ કોરિડોર તરીકે છે વિકસાવવા માટે પણ છે એ કહેવામાં આવ્યું છે. અને જે સરકાર દ્વારા છે નવસો ને સાડત્રીસ કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. અને એની સાથે જ મિત્રો ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રીના આ નિર્ણયથી પ્રવાસનને જોર મળશે. Four lane high speed corridor થવાથી સરળ બનશે, ઝડપી બનશે અને ઈંધણ બચશે. અને મિત્રો આ યુક્ત છે ઈંધણ બચત યુક્ત આયાત ભવિષ્યમાં છે શક્ય બની શકશે, જેના ભાગરૂપે છે એ આ કોરિડોરનું છે એ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચાર સામે આવી રહ્યા છે એમાં જોઈએ તો દરેક વ્યક્તિને પોતાનું એક કોન્ક્રીટનું ઘર હોય તેવું સપનું હોય છે. તો સરકાર દ્વારા છે એ શું સહાય આપવામાં આવશે તમને જણાવીએ તો મિત્રો ઘણા બધા લોકોનું એવું સપનું હોય છે કે પોતાનું કોન્ક્રીટનું ઘર હોય. હવે આ માટે ઘણા બધા લોકો સંઘર્ષ પણ કરી રહ્યા છે, જે લોકો તેને બનાવી શકતા નથી. હવે તમને ભારત સરકાર દ્વારા છે એ મદદ મળે છે તો એ મદદના ભાગરૂપે તમે કોન્ક્રીટનું ઘર પણ બનાવી શકો છો. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ભારત સરકાર જરૂરિયાતમંદ લોકોને કોન્ક્રીટનું ઘર બનાવવા માટે આર્થિક સહાય પૂરી પાડે છે. ભારતના લગભગ તમામ રાજ્યોમાં લોકોને આ સરકારી યોજનાનો લાભ મળી રહ્યો છે. અત્યાર સુધીમાં આ યોજના હેઠળ કરોડો લોકોએ કોન્ક્રીટના મકાનો બનાવ્યા છે. તમારે પણ કોન્ક્રીટનું મકાન બનાવવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં છે એ તમારું નામ છે એ જણાવી દેજો, જેથી કરી અમે તમને વધારે સમાચાર છે એ આ વિશે આપી શકીએ. હવે મિત્રો આ યોજના છે એની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત પણ લાભ આપવામાં આવે છે. તો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં છે એ લાભ આપવામાં આવે છે. તો ગ્રામીણ વિસ્તારોની અંદર અને હિમાચલ પ્રદેશના હમીરપુર જિલ્લામાં આવા ત્રણ હજાર આઠસો ને છન્નું જેટલા પરિવારોની પસંદગી કરવામાં આવી છે, જેમાંથી હવે સરકાર છે એ બે હજાર ને પચીસમાં પરિવારોને કોન્ક્રીટનું ઘર છે એ આપશે. એટલે કે કોન્ક્રીટનું મકાન બનાવવા માટે દોઢ લાખ લાખ રૂપિયાની જે આર્થિક સહાય છે એ આપવામાં આવશે અને એ દોઢ લાખ રૂપિયા સુધીની જે આર્થિક સહાય આપવામાં આવે છે એમાં સરકાર દ્વારા પ્રથમ હપ્તામાં છ પાસઠ હજાર રૂપિયા આપવામાં આવે છે, જ્યારે બીજા હપ્તામાં બાવન હજાર રૂપિયા આપવામાં આવે છે અને ત્રીજા અને છેલ્લા હપ્તામાં આ લોકોના ખાતામાં તેત્રીસ હજાર રૂપિયા છે એ મોકલવામાં આવે છે. તો મનરેગા યોજના હેઠળ પણ મજૂરોને પંદર હજાર રૂપિયાની રકમ આપવામાં આવશે અને જેનો અત્યાર સુધીમાં અનેક લોકોએ લાભ લીધો છે, તો તમે પણ લાભ લઈ શકો. ત્યાર પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો આખરે ક્યારે આવશે આનું સમાધાન? હવે મિત્રો કઈ વાતનું સમાધાન વિશે વાત કરવામાં આવી રહી છે જે સમાચાર મળી રહ્યા છે એમાં તમને જણાવીએ તો ખાસ કરીને જે સમાચાર મળી રહ્યા છે એની અંદર મિત્રો જે દર વખતે કેન્દ્ર સરકાર ખેડૂતો માટે કરોડો રૂપિયાનું બજેટ છે જાહેર કરતી હોય છે, તો આ વખતે પણ સરકાર દ્વારા છે કરોડો રૂપિયાનું ખેડૂતોનું છે એ બજેટ જાહેર કરવામાં આવ્યું છે અને આ બજેટ અંતર્ગત ઘણા બધા જે ખેડૂતો છે એમને સારા એવા લાભ મળ્યા છે અને ઘણા બધા ખેડૂતોની પાસે જે કહી શકાય કે જે યોજનાઓ અંતર્ગત લાભ છે એ મળવાના પણ છે એ બાકી રહી ગયા છે અને ઘણી વખત ખેડૂતોને જે યોજના અંતર્ગત લાભ મળતા હોય એ લાભથી ખેડૂતો વંચિત રહી જતા હોય છે. ઘણી વખત ખેડૂતોને સમૃદ્ધ કરવા માટે પણ સરકાર દ્વારા છે એ મોટા લાભ આપવામાં આવતા હોય છે અને ઘણી વખત છે એ ખેડૂતોને જે ભવિષ્ય માટે જે યોજનાઓ બહાર પાડવામાં આવતી હોય છે એ યોજનાઓમાં પણ જે સરકાર દ્વારા સુધારા વધારા કરવામાં આવતા હોય છે એ સુધારા વધારાના ભાગરૂપે ખેડૂતો પાસેથી છે એ ઘણી બધી વખત ડોક્યુમેન્ટ પણ માંગવામાં આવતા હોય છે. આધાર કાર્ડ, પાન કાર્ડની ઝેરોક્ષ આપવામાં આવતી હોય છે. તો આમ સરકાર દ્વારા છે એ ખેડૂતોની માટે ઘણા બધા ફેરફારો કરવામાં આવતા હોય છે, પરંતુ ઘણી વખત ફેરફારોના કારણે છે ખેડૂતો અટવાતા હોય છે. ખેડૂતોને જે સરખો છે એ લાભ મળતો ન હોય, કારણ કે મિત્રો અત્યારે કેવાયસીનો છે એ ચાલી રહ્યું છે, તો સરકાર દ્વારા જે કેવાયસી કરાવવામાં આવી રહ્યું છે એમાં ખાસ કરીને ખેડૂતો પાસે અત્યારે કેવાયસી કરાવવા માટે જવા માટે જે લાઇનમાં ઊભું રહેવું પડે અને લાઇનમાં ઊભા રહેવાની સાથે સાથે ટાઈમનો પણ બગાડ થતો હોય છે અને કેવાયસી ટાઈમસર થતું નથી હોતું, એવા પણ અત્યારે સમાચાર સામે આવી રહ્યા હતા. ત્યાર પછી મિત્રો સરકાર દ્વારા છે એ હવે દોઢ લાખ રૂપિયા સુધી છે એ સહાય આપવામાં આવશે એના સમાચાર સામે આવી રહ્યા છે. તો જે સમાચારમાં આગળ જોઈએ તો મોદીજીની ગરીબો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે. મોંઘવારી સામે ઝઝૂમી રહેલા સામાન્ય નાગરિકોને રાહત આપવા કેન્દ્રની મોદી સરકારે ટૂંક સમયમાં જ ભારત બ્રાન્ડ યોજના છે એનો બીજો તબક્કો છે એ શરૂ કરી દીધો છે. હવે તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ સરકાર રોજિંદા જીવન જરૂરી ચીજવસ્તુઓ છે જેવી કે દાળ, ચોખા, લોટ, ચણા એ ઉપલબ્ધ કરવા જઈ રહી છે. અને મિત્રો માહિતી અનુસાર ભારત બ્રાન્ડનો બીજો તબક્કો છે એ ત્રેવીસ ઓક્ટોબરથી શરૂ થઈ ગયો છે, જેમાં બે નવી કઠોળની પણ છે એ સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારમાં.